આજે નહીં આ પ્રેસ પંસઠમાં આપણે ચોપસ્થિત ગુજરાત રાજ્યના માજ મુખ્યમંત્રી શ્રી ભોવિંદભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી વિજાનના નિષ્ના મહામંત્રી શ્રી રજદીભાઈ પૂર્વ ગ્રાહ મંત્રી અને ઇન્ચાર્જ શ્રી રજીપસિંહ જાણીતા શ્રી રજેશભાઈ દવાઈક અને આ સૌ મિત્રો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આત્મનિર્ભરતાની વાત આખા દેશ સામે મૂકી છે અને સ્પષ્ટ કર્યું છે કે પચીસમી સપ્ટેમ્બર પંડિત દીન જન્મ ની પચીસમી ડિસેમ્બર માન્ય અટલજી ના જન્મ સુધી આ કાર્યક્રમ સતત ચલાવવાનો છે અને કાર્યક્રમ ગઈકાલે સ્વચ્છતા સાથે એક કલાક સ્વદેશી ભાજપ દ્વારા કરવામાં આવી છે દેશની જનતાને આ અભિયાન સાથે જોડવાનો પ્રયાસ પણ કરાશે પીએમ કહ્યું છે કે બે હજાર વિકસિત ભારતનો રસ્તો એ આત્મનિર્ભર ભારત થઈ જઈ જાય છે

જે વસ્તુ થઈ ગઈ એ સ્વદેશી હોય અને જે વસ્તુમાં ભારતના લોકોનો પરિશ્રમ હોય અથવા તો કોઈએ પણ બહારની ટેકનોલોજી લાવીને પોતે અહીંયા એનું પ્રોડક્શન કરતા હોય એમાં આપણા ત્યાં લોકોનો પછી પણ હોય આપણા જમીનની સુગંધ હોય એ પણ સ્વદેશી તરીકે એને કરવી જોઈએ દરેક દુકાનદારે પોતાના દુકાન ઉપર બહાર બોર્ડ લગાવવું જોઈએ ગરવ છે કહો અમુક સ્વદેશી એમ એ સ્વદેશી વડાપ્રધાન શ્રી ના આહવાન પછી રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નજીક સ્વદેશી સાથે જોડીને એના અભિયાન સાથે જોડીને આંદોલનને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જનજનને જોડીને સ્વદેશી અભિયાન અને જન આંદોલન બનાવવાનું કામ પણ આમાં ચાલી રહ્યું છે નેવું દિવસ આ અભિયાન સતત ચલાવવાનું છે વર્ષ બે હજાર ઓગણીસમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશવાસીઓને લોકલ ફોર વોકલનો મંત્ર આપ્યો હતો વોકલ ફોર લોકલના કારણે ગાંધીના વેચાણમાં પણ ખૂબ મોટો વધારો થયો હતો બે હજાર ચૌદ પહેલાં દેશભરમાં જે મોબાઈલ કંપની હતી અને ત્યાર પછી મેક ઇન ઇન્ડિયા ના વડાપ્રધાન શ્રીના આહવાન પછી દેશમાં ત્રણસો ફેક્ટરીઓ છે અને નવ્વાણું બે ટકા મોબાઈલ આખા દુનિયામાં આવે મેક ઇન ઇન્ડિયાના એ થઈ રહ્યા છે યુપીએના સમયમાં પંદરસો કરોડ રૂપિયાના મોબાઈલ એક્સપોર્ટ થતા હતા તેની સામે આજે બે લાખ કરોડ રૂપિયાના મોબાઈલ એ એક્સપોર્ટ થઈ રહ્યા છે યુપીના સમય યુપીએના સમયમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અઢી લાખ કરોડ રૂપિયા વાપરવામાં આવતા હતા આજે બાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરવામાં આવી રહ્યો છે દેશમાં આજે એરપોર્ટની સંખ્યા વધી છે તેમજ રેલવેનું વિસ્તૃતિકરણ થયું છે આજે નવી પેઢી કહી રહી છે કે આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે વિશ્વના દેશો પણ આજે માની રહ્યા છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં આજે ઘણા સેક્ટરોમાં રિફોર્મ થઈ રહ્યું છે રિફોર્મ ફક્ત ઇન્ફ્રાસ્ટ્રકચરના લેવા નહીં પરંતુ વહીવટી દ્રષ્ટિએ પણ કેન્દ્ર સરકારમાં હશે કે રાજ્ય સરકારમાં ઘણા બધા નિર્ણયોમાં એ આપણને રિફોર્મ જોવા પણ મળી રહ્યું છે જે રેલવેની જ વાત કરીએ તો જે દુઃખદ પ્રવાસ આપણને રેલવેનો કરવો પડતો હતો આજે પ્રવાસ સુખદ થઈ રહ્યો છે લોકો પ્લેનમાં જવાને બદલે પણ રેલવેમાં જવાનું પસંદ કરે છે એવી સ્વચ્છ સ્પીડી સ્વચ્છ ટ્રેન એ આપણને હવે એના ખર્ચ આપણને મળી રહ્યા છે અને બંને ભારત પછી આવતીકાલે પહેલી અમૃત અમૃત ભારત એ પ્રકારની ટ્રેન નવી ટ્રેન પહેલી કાલે સુરત ઉદનાથી એ ભુવનેશ્વર બ્રહ્મપુર સુધી એ જવાની છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને લીલી ઝંડી બતાવવાના છે મુદ્રા યોજનામાં પણ અત્યાર સુધીમાં બત્રીસ લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યા છે તેમજ પંચાવન કરોડ લોકોને રોજગારી મળી છે પીએમ નિધિ યોજનાના એક કરોડ પંદર લાખ લોકોને એમાં પણ લાભ મળ્યો છે દેશનો ડિફેન્સ એક્સપોર્ટ રૂપિયા ત્રેવીસ હજાર છસો બાવીસ કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે તેમાં ડિફેન્સ પબ્લિક સેક્ટર યુનિટ અને એ બેતાલીસ પોઈન્ટ પંચ્યાસીની નોંધપાત્ર વૃદ્ધિ સાથે છે એટલે બેતાલીસ ટકા બેતાલીસ પોઈન્ટ પંચ્યાસી ટકાનોમાં વધારો થયો છે રૂપિયા આઠ હજાર ત્રણસો બ્યાસી કરોડનું યોગદાન એ પણ એમાં મળ્યું છે જ્યારે ખાનગી ક્ષેત્ર દ્વારા પણ અપિયા 15233 કરોડ ની નિકાસ કાર્ય રહી છે. સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ વસ્તુનો પૈસા નથી કરતા પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ. આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકર લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સન્કલ્પન લેવડાવશે. સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટીઝ સ્વદેશી નિયલ્સ પણ બનાવશે. સ્વદેશી પર বক্তતા સ્પર્ધા

પાંચસો થી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુ વેચનાર દુકાનદારોને કાર્યક્રમ કરવામાં આવશે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા બસો ચાલીસ માર્કેટમાં એક જગ્યા પર એકાદ હજાર વેપારીઓ ભેગા થયા અને બાકીના ચારેક હજાર લોકો પોતાનાથી વર્ચ્યુઅલ જોડાયા અને એક જ દિવસે એમણે સ્વદેશી ઘડિયાળ પોતે વાપરવાનું શરૂ કર્યું અને એમણે પોતાના હાથનો ફોટો પાડીને એ પણ એને સોશિયલ મીડિયામાં એમણે વર્ચ્યુઅલમાં વિડીયોમાં મૂક્યો તો આ રીતે સ્વદેશી તરફ જવા માટેનો જે પ્રયત્ન એ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘરે ઘરે દુકાને દુકાને આ જે સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે એ પણ કરી રહ્યા છે આત્મનિર્ભર બનવા માટે લોકલ ફોર વોકલ એ સારામાં સારો રસ્તો છે અને મહાત્મા ગાંધીજી પણ સ્વદેશની વાત કરતા હતા ત્યારે કારણો જુદા હતા પરંતુ આજે પણ કોઈ દેશ આપણને આપણા પણ દબાણનું ઊભું ન કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવો હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ જવું પડશે અને તો વિકસિત ભારતની કલ્પનાને પણ સાકાર કરાશે અને કોઈની સામે આપણે નમવું નહીં પડે એટલા જ માટે પત્રકાર મિત્રો માધ્યમથી હું ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરું છું કે સ્વદેશીનો આગ્રહ રાખવો ફક્ત દીવડા લઈને સ્વદેશી આપણે અપનાયું છે એવો સંતોષ માનતા નહીં પરંતુ તમારા ઘરની જો તમે લિસ્ટ બનાવશો કે તમે કેટલી વસ્તુ તમે સ્વદેશી વાપરો છો અથવા તો વિદેશી વાપરો છો એ બંનેનો તમે લિસ્ટ બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ધીમે ધીમે આપણા ઘરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી રહી છે જેનો વિકલ્પ આપણા દેશની અંદર ખૂબ સારો વિકલ્પ છે સસ્તો પણ છે ક્વોલિટી પણ સારી છે તો એને અપનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ પણ તો દેખા દેખીની અંદર જો આપણે વિદેશી વસ્તુઓ જો અપરણનો આગ્રહ કરીશું તો દેશના અર્થતંત્રને વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવામાં એને ખૂબ અડચણો આવવાની શક્યતાઓ છે તો આપણો યુવાન આપણા આવતીકાલનો યુવાન એના કભા ઉપર જયારે જવાબદારી આવે ત્યારે એના મનમાં સદસ્યનો વિચાર હોય મજબૂત વિચાર હોય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે તો જ માટે મોદી સાહેબ પચીસમી સપ્ટેમ્બર અને દિન તારીખના જાન્યુઆરી પચીસમી ડિસેમ્બર આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ સુધી નેવું દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે ખૂબ સારો રિસ્પોન્સ ગુજરાતમાં મળી રહ્યો છે પ્રદીપસિંહ વાઘેલા પ્રદીપસિંહ જાડેજા એ એના ઇન્ચાર્જ તરીકે જે કામ કર્યા છે અમને જે રિસ્પોન્સ પણ મળ્યો છે એના કારણે અમને ચોક્કસ વિશ્વાસ છે કે મને મુખ્યમંત્રીશ્રી પોતાના સરકારની અંદર પોતાના રાજ્યમાં પણ કંઈક ને કંઈક આવી યોજનાઓ દ્વારા લોકોને વધુ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને પાકો વિશ્વાસ છે હું ફરીથી આપણા માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે એ સ્વદેશીનો આગ્રહ કરો આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ ખૂબ સારી ક્વોલિટી સાથે અને સસ્તી મળી રહી છે આજે જ્યારે આપણને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક ઉત્સવ માટેની ભેટ આપી છે અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જીએસટી ઘટાડીને દરેકનો ભાવ કે ઘટાડો થયો છે અને એના કારણે જે સેલ લોકોને ખરીદોર ભી ખરી સકતી વધી છે હવે અમને જોઈતી વસ્તુએ ખરીદી શકે છે એ પ્રકારને ભાવમાં ઘટાડો થયો છે તો આ પણ મોદી સાહેબની ખૂબ મોટી ભેંટ આ દેશવાસીઓ માટે છે એનો પણ એના માટે પણ આપણે ખાલી બદામ માટે છે એટલે મોદી સાહેબનો આભાર માનીએ છે ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ ભારત માતાની કી જય